સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય swaminarayan. સુરતના શાસ્ત્રીઓએ swaminarayan ભગવાનની સભામાં નંદ સંતોની સાથે શાસ્ત્રાર્થ કરતી વખતે સવાલ પૂછ્યો, કળિયુગમાં ભગવાનનો અવતાર થશે તેવું શાસ્ત્રમાં જોવામાં આવ્યું નથી, તો પછી તમે swaminarayanને ભગવાનનો અવતાર શા માટે માનો છો? આવા કેટલાક સવાલો વિદ્વાન દ્વારા પૂછવામાં આવ્યા. આપણા નંદ સંતોએ શું જવાબ આપ્યા એ વાતો આ વિડીયોમાં જોઈશું. મજાની વાત તો એ છે કે દરેક વિદ્વાનને એક એક રૂપિયો આપી સન્માનિત કરી ભગવાન swaminarayanએ પાછા વળાવ્યા. બધી વાતો સાંભળીએ. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. કાર્તિક વદી એકાદશીને દિવસે મહારાજ સુરતમાં સભા ભરીને બેઠા હતા અને સંતોની વચ્ચે જ્ઞાન ગોષ્ઠી કરતા હતા. ત્યાં મુનિ બાવા સમાજના આગેવાન માણસોને દર્શન કરવા તેડી લાવ્યા. તેથી મહારાજે તેમની સાથે પ્રસંગોચિત વાત કરી. બપોર થતા મહારાજને બ્રહ્મચારી ફળાહાર કરવા તેડવા આવ્યા. બપોરનું ફલાહાર કરી મહારાજ ઉતારે પધાર્યા. થોડો આરામ કરી પાછા હિંડોળે પધાર્યા. ભગવાન શ્રી swaminarayan સુરતમાં પધાર્યાના સમાચાર સાંભળી સુરતવાસી વિદ્વાન શાસ્ત્રીઓને મનમાં થયું કે તેમની સાથે શાસ્ત્રાર્થ કરીએ અને swaminarayan જેવા છે તેવા સમાજમાં ખુલ્લા કરીએ. આવો નિર્ણય કરી એકાદશીના બપોર પછી મહારાજને ખોળતા ખોળતા લાલા કરસનની વાડીમાં આવ્યા. પછી એકાદશી આવી જ્યારે સભા શાસ્ત્રીઓની કરી ત્યારે શાસ્ત્રી જે ભટ્ટ આણંદ નામ એ આદિક આવ્યા તમામ. મહારાજ પોતાના ભક્તો સાથે જ્ઞાન ચર્ચા કરતા હતા ત્યાં આવ્યા. શાસ્ત્રીઓ આવ્યા એટલે મુનિ બાવા મહારાજને કહેવા લાગ્યા કે મહારાજ, આ અમારા સુરતના વિદ્વાન વિપ્રો છે, જેઓ શાસ્ત્રોના મર્મજ્ઞ છે, તેથી અહીં આવ્યા છે. મહારાજે તેમનું ભક્તો પાસે યથાયોગ્ય સન્માન કરાવી સભામાં બેસાડ્યા. મુનિ બાવાએ વિદ્વાન શાસ્ત્રીઓની ઓળખાણ કરાવી. મહારાજે વિદ્વાનોને આવવાનું કારણ પૂછ્યું. વિદ્વાનો કહેવા લાગ્યા કે અમારે તમારા સાધુ સાથે શાસ્ત્રાર્થ કરવો છે, માટે આવ્યા છીએ. મહારાજ કહે, જેવી તમારી ઈચ્છા. એક વાતની ચોખવટ કરી દઉં કે આમાં જે મુનિ બાવાનું નામ આવ્યું એ મુનિ બાવાનું મૂળ નામ મૌની બાવા હતું. તેમને 12 વર્ષ સુધી મૌન વ્રત રાખ્યું હતું, તેથી તેઓ મૌની બાવા તરીકે ઓળખાતા. એ સમયે તે મુનિ બાવા સુરતના ભગવાન તરીકે ઓળખાતા. સુરતના લોકો મુનિ બાવાને ભગવાન માનતા અને મુનિ બાવાને પણ આ પસંદ હતું. આ મુનિ બાવાને સત્સંગ કરાવનાર આપણા બ્રહ્માનંદ સ્વામી હતા. બ્રહ્માનંદ સ્વામીએ સંન્યાસીના જેવો વેશ લીધેલો અને મુનિ બાવાના આશ્રમમાં રહેતા.
વાત ઘણી વિસ્તાર વાળી છે એટલે અત્યારે કહેવી નથી. બ્રહ્માનંદ સ્વામીએ પોતાનું નામ બ્રહ્માનંદ સરસ્વતી રાખેલું. સંસ્કૃત વિદ્યા, સંગીત વિદ્યા, નૃત્ય નાટિકા વિદ્યા આદિ શીખવાના બહાને બ્રહ્માનંદ સ્વામી મુનિ બાબા પાસે રહેતા અને swaminarayan ભગવાનની ઓળખાણ કરાવેલી. હવે ચાલતી હતી એ વાતમાં પ્રવેશ કરીએ. મહારાજ પોતાના ભક્તો સાથે જ્ઞાન ચર્ચા કરતા હતા ત્યાં સુરતના શાસ્ત્રીઓ આવ્યા. શાસ્ત્રીઓ આવ્યા એટલે મુનિ બાબા મહારાજને કહેવા લાગ્યા કે મહારાજ, આ અમારા સુરતના વિદ્વાન વિપ્રો છે, જેઓ શાસ્ત્રોના મર્મજ્ઞ છે, તેથી અહીં આવ્યા છે. વિદ્વાનો કહેવા લાગ્યા કે અમારે તમારા સાધુ સાથે શાસ્ત્રાર્થ કરવો છે, માટે આવ્યા છીએ. મહારાજ કહે, જેવી તમારી ઈચ્છા. આત્માનંદ સ્વામી, ભગવદાનંદ સ્વામી, કપિલેશ્વરાનંદ સ્વામી, જોગાનંદ સ્વામી, શિવાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી વગેરે શાસ્ત્રોના મર્મગ્ન સભામાં બેઠા હતા. તેમની સામે જોઈને મહારાજે કહ્યું કે લ્યો સંતો, તમારી સાથે આ શાસ્ત્રીઓ શાસ્ત્ર ચર્ચા કરવા આવ્યા છે, માટે તમો શાસ્ત્ર ચર્ચા કરો, અમે સાંભળીએ. આમ કહી મહારાજે બે જૂથમાં એક બાજુ વિદ્વાન બ્રાહ્મણોને અને બીજી બાજુ સંતોને બેસાડી શાસ્ત્ર ચર્ચા કરવાની આજ્ઞા કરી. વિદ્વાન બ્રાહ્મણોમાંથી સૌ પ્રથમ પ્રશ્ન પૂછવાનું સંતો દ્વારા કહેવામાં આવ્યું. વિદ્વાન બ્રાહ્મણો ઘણા પ્રશ્નો ગોખીને તૈયાર કરીને આવ્યા હતા. સંતોના તેજસ્વી મુખ આગળ તેના બધા જ પ્રશ્નો ક્યારના બાષ્પીભવન થઈ ગયા હતા. કોઈ તો શબ્દ શાસ્ત્ર ભણેલા, કોઈ તો ન્યાય શાસ્ત્રી બનેલા, કોઈ વિપ્ર વેદાંતના વાદી, પૂરા કોઈ જાણે પુરાણાદિ. પ્રશ્ન વિવિધ પ્રકારના પૂછે, અન્યો અન્યને જીતવા ઈચ્છે. તેથી કોઈ કાંઈ બોલી શક્યું નહીં. ઘણા પ્રયત્ન પછી એક વિદ્વાન બ્રાહ્મણ બોલ્યો કે કળિયુગમાં ભગવાનનો અવતાર થશે તેવું શાસ્ત્રમાં જોવામાં આવ્યું નથી, તો પછી તમો swaminarayanને ભગવાનનો અવતાર શા માટે માનો છો? નિત્યાનંદ સ્વામી સાંભળીને હસ્યા અને કહેવા લાગ્યા કે વિદ્વાન વિપ્રો, આપ તો શાસ્ત્રના મર્મજ્ઞ છો, છતાં પણ તમારા ધ્યાનમાં આ વાત આવી નહીં તે નવાઈ છે. આમ કહી નિત્યાનંદ સ્વામીએ કહ્યું કે ભાઈ, આપે શ્રીમદ ભાગવત તો વાંચ્યું જ હશે, તેમાં એકાદશ સ્કંદના 5મા અધ્યાયમાં 38મા શ્લોકમાં સ્પષ્ટ કહ્યું છે, કૃતાદિષુ પ્રજા રાજન કલા વિચંતિ સમભવમ કલો ખલુ ભવિષ્યંતિ નારાયણ પરાયણ. આજે શ્લોકમાં કહ્યું છે કે હે રાજન, કળિયુગમાં પ્રજા બધી નારાયણ પરાયણ થશે, તે નારાયણ બીજું કોઈ નહીં પણ આ જે તમારી સામે બેઠા તે swaminarayan પોતે જ છે. વળી સ્કંદ પુરાણમાં ઉલ્લેખ મળે છે, maya krushnen નિહતા સાર્જુને નરણે સુએ સંત સુરા તે ત્વધર્મમ યદાક્ષિતો ધર્મદેવ તદા ભવતામ અહં નારાયણો મુનિ જનિસે કૌશલે દેશે ભૂમોહી સામગો દ્વિજ. આ શ્લોકમાં પણ જે નારાયણ મુનિ તરીકે ઓળખાવ્યા તે પણ ભગવાન swaminarayan તરીકેનો ઉલ્લેખ થયેલો છે. વિદવત વર્યશ્રી, આવા આવા કેટલાય પ્રમાણો આપું. નિત્યાનંદ સ્વામીના પ્રમાણભૂત ઉત્તરથી પ્રતિવાદી થોડા શાંત થયા. નિત્યાનંદ સ્વામીએ વિદ્વાનોને પ્રશ્ન કર્યો કે વેદોમાં તો અહિંસાનું પ્રતિપાદન છે, તેમ છતાં તમારા જીભના સ્વાદ માટે વેદના અર્થ અવળા કેમ કરો છો? તે શું વેદ ખોટા કરવા માગો છો કે તે પછી તમે અધર્મનું પ્રતિપાદન કરવા માગો છો? સ્વામીના આ પ્રશ્નોનો જવાબ આપવા વિદ્વાનોએ તર્કબદ્ધ ઉત્તર કરવા પ્રયાસ કર્યો, પણ આખરે તેમનો જવાબ સાચો ન ઠર્યો. તેથી તેઓને પોતાની હાર સ્વીકારવી પડી. નિત્યાનંદ સ્વામીએ બીજા જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ સંબંધી ઘણા પ્રશ્નો કર્યા, પણ તેઓ તેના પણ યથાર્થ ઉત્તર આપી શક્યા નહીં. પરિણામે તેઓ હાર તરફ ગતિ કરવા રહ્યા. આપણા સંતોનો વિજય થતો દેખાવા લાગ્યો તો એક વિદ્વાને કહ્યું કે લખ 84 ગર્ભવાસ, જમપુરીના દુઃખો શું સાચા છે તે તમે નિર્દોષ પ્રજાને બીવડાવો છો. ત્યારે ભગવદાનંદ સ્વામીએ ઉત્તર કર્યો, તેથી તેમાં પણ તેના પાછા પગ પડ્યા. કેટલાક વિદ્વાન મહારાજને એમ પૂછતા કે તમે ભગવાન કેમ થયા છો? પછી ભગવાન swaminarayan પોતે એનો ઉત્તર આપે અને સૌના સંશય કાપે. પૂછે કોઈ પ્રભુજીને એમ થયા છો પરમેશ્વર કેમ? એનો ઉત્તર શ્રી હરિ આપે, સૌના મન તણો સંશય કાપે. અંતે પરાજય સ્વીકારવો પડ્યો. સંતોનો વિજય અને વિદ્વાન શાસ્ત્રીઓનો પરાજય થયો. તે છતાં પણ મહારાજે વિદ્વાનોનું ગૌરવ જળવાય તે માટે તેમનું ફરી પૂજન કરી એક એક રૂપિયો ભેટમાં આપ્યો. અંતે તેઓ પણ શ્રી swaminarayan ધર્મ વૈદિક ધર્મ તરીકે સ્વીકારી ભગવાન swaminarayanના આશ્રિત થયા. મહારાજ પાસે વર્તમાન ધરાવી બધા વિપ્રો ઘેર ગયા. આવા નાના મોટા તો અત્યાર સુધીમાં કેટલાય શાસ્ત્રાર્થ થયા છે, જેની વાત આપણે ધીમે ધીમે જોતા રહીશું. આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. જય swaminarayan.